નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેડબ્રહ્મા તાલુકાના મેત્રાલ ગામના ખાસ સમાજ દ્વારા અન્ય સમાજના લોકોને અન્યાય થતા ગાંધી ચિંધ્યા આંદોલનના માર્ગે ખેડબ્રહ્મા તાલુકાનું મેત્રાલ ગામ કે જે ધરોઈ યોજનાના કારણે ઉછળીને વસાહત કરેલ છે, ત્યારે તે ગામમાં પટેલ, ઠાકોર, દરજી, પ્રજાપતિ તથા અન્ય દલિત સમાજના લોકો રહે છે. ત્યારે ધરોઈ યોજનાના વળતર રૂપે મળતા નાણાં કોઈ એક ખાસ વર્ગના ખાતામાં આવતા અન્ય સમાજના લોકો નારાજ થયા હતા. તેમને તેમના ભાગનો હિસ્સો ન મળતા પોતાના ગામ મેત્રાલમાં અને ખેડબ્રહ્મા નગરમાં રેલી સ્વરૂપે નીકળી અને પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યોગ્ય ન્યાય માટે માંગણી કરી હતી અને જો આ બાબતે યોગ્ય ન્યાય નહીં મળે તો આંદોલન વધુ ઉગ્ર બનવાની ચીમકી ઉચ્ચારી હતી. ધરોઈ યોજનામાં નીચાણમાં ગયેલ લોકોને વળતર રૂપે નાણાં મળે તે બાબતે થયેલ કરાર પ્રમાણે પટેલ સમાજ દ્વારા અન્ય ઠાકોર અને દલિત સમાજને અન્યાય થઈ રહ્યો હોવાનું ગામના પ્રમુખ આગેવાન દ્વારા જણાવ્યું હતું. તેઓ દ્વારા ગામના ખાસ સમાજ સાથે વારંવાર વાટાઘાટો કરવામાં આવી હતી, છતાં પરિણામ શૂન્ય મળ્યું હતું, જેને લઈને ન્યાય માટે પ્રાંત અધિકારીશ્રીને આ બાબતે ઉગ્ર રજૂઆત કરી હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
શું નામ છે તમારું?
મારું નામ ઠાકરડા બાબુભાઈ જામાભાઈ છે.
કયા ગામના છો?
હું નવી મેત્રાલ ગામનો વતની છું.
શું પ્રોબ્લેમ થયો છે તો આપ અહીંયા આવ્યા છો?
સાહેબ, અમારે પ્રોબ્લેમ એ છે કે અમારા ગામની જમીન છે જે ધરોઈ જળ યોજનામાં ગયેલી છે, ડૂબમાં ગયેલી છે, એ આખા ગામની છે, આખા ગામની જમીન છે. અને હવે આ ગામનું વળતર વીસ વીસ પચીસ વર્ષ થઈ ગયા તોય આ મેત્રાલ ગામના પટેલો અમને પૈસા આપતા નથી વળતરના. અને જ્યારે ત્યારે અમે મિટિંગ કરીએ ત્યારે કે તમારો કોઈ હક નથી, તમારું કશું કોઈ નથી એમ કે છે અમને કે તમને કશું કોઈ મળે નહીં. એટલે જમીન અમારા બાપ દાદાની છે, અમારા બાપ દાદાનો ત્યો નોમ છે, અને છતાંય અને એ અમારા બાપ દાદા બધા ખાતેદાર છે. મેત્રાલના ઠાકોર ભૈયાનું નામ છે, દલિતોનું નામ છે અને પટેલોનું નામ છે, છતાંય આ અમને ગેરકાયદેસર રીતે બહિષ્કાર કરે છે કે તમને કશું કોઈ મળશે નહીં.
આ બાબતે અગાઉ તમે કોઈ રજૂઆત કરેલી સાહેબને?
ચાર વખત એમના જોડે મિટિંગ કરેલી, પણ એ મિટિંગમાં કોઈ કશું કોઈ જવાબ આપતા નથી. અને આવડા એમને આ મિટિંગ કરી છેલ્લી, એ વખતે એમ કીધું કે તમે કોર્ટમાં આવી જજો. એટલે અમે આ છેલ્લું આ પગલું ભર્યું છે. આના માટે અમે આજે મામલતદાર સાહેબના પાસે રજૂઆત કરવા આવેલા છીએ. અહીંથી અમે પ્રાંત સાહેબ પાસે જશું અને જો આગળ જો જવું પડે તો જઈશું, કારણ કે આ ગામનો મામલો છે, કોઈ એકનો નથી, હક આખા ગામનો છે. એ એ પોતે પોતાનો હક જાળવવા કરે એવું એ ખોટું, સદંતર ખોટું છે અને એ ખોટું જ કરી રહ્યા છે. એકસો ચુમ્માલીસના પ્રમાણે આગળ ર- રજૂઆત કરેલી છે. એકસો ચુમ્માલીસના પ્રમાણે ઘર પ્રમાણે જ વળતર વેચેલું છે અને આજે એ એનો બહિષ્કાર કર્યો છે. એકસો ચુમ્માલીસ પ્રમાણે તમને વળતર મળે નહીં.
વણકર છે.
બરાબર.
હું ગામ મે- ગામ મેત્રાલ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. અમારા આજના પટેલ વાસીઓ ભાઈઓ અમને જમીન અને આગળ વ્યવહાર થયેલો છે વડીલોનો અમારો, એ પ્રમાણે કરતા નથી. તે આજે અમે આ ગામના બધા સંબંધે વ્યવહાર માગીએ છીએ.
બારડ મુરજીભાઈ કુદરભાઈ, ગામ નવી મેત્રાલ.
હા, બરાબર.
અમારા ધરોઈ જલાગાર યોજનામાં ગામની ડૂબમાં જયેલ જમીન તેનું વળતર આવેલું છે.
બરાબર.
એ વળતર ઓગણીસો ને સિત્યોતેરમાં ગામ લોકો ભેગા થઈ એકસો ને ચુમ્માલીસ ઘરોને વળતરની વહેંચણી કરવામાં આવેલી, જેના ઘર દીઠ રૂપિયા આઠસો ચેકથી વેચેલા છે. અને આજે ફરીથી જે વળતર આવેલું છે એ વેચવા માટે કોઈ એ રીતના તૈયાર નથી અને વેચતા નથી. એટલે એ અમારા એ રીતના વેચાય ઓગણીસો સિત્તોતેર પ્રમાણે એકસો ચુમ્માલીસમાં ગોરાટ કંપાના દસ નામ છે, રાજવાડ કંપાના નવ છે અને એકસો ને પચીસ મેત્રાલ ગામના નામ છે. એ પ્રમાણે એકસો ચુમ્માલીસ થાય છે. એ પ્રમાણે વેચણી થાય તો એમાં અમે આ ઠાકોર ભાઈઓ અને દલિત ભાઈઓ તમામ સંમત છે.
બરાબર. અને આ બાબતે જો તમે આ આ રેલી કાઢી, બરાબર, એની અંદર મામલામાં જવાના ખરા, અરજી આપવા, જાણ કરવાના?
હા, જવાના.
બરાબર.